એવા ગેડા હનુમાનજી મહારાજ નાળિયેરના ઢગલા પડ્યા છે. એ હરદેવપુરી બાપુના ત્યાં નાળિયેરનો ઢગલો કરેલો છે. એ આ જ પરંપરામાંથી, જે પરંપરામાં પ્રતિષ્ઠામાં હું અને તમે આજ મળ્યા છીએ, એ હરદેવપુરી બાપુ હરદેવપુરી બાપુ ગેડા ગેલા, હનુમાનજીના દર્શન કર્યા, ત્યાંથી એક નાળિયેર ઉપાડ્યું. અને સંતોની તો ટેવ હોય કે કોકને ખવડાવવું, એટલે બાળકોને જોયા એટલે નાળિયેર ભાંગીને બધાને ખવડાવી દીધું. અને રાતે હુતા અને ગેડા હનુમાનજી મહારાજ સપનામાં આવ્યા ભાઈ. હા, હનુમાનજી મહારાજ સપનામાં આવ્યા. દેવામાં જે કુર્સી ભુવાજી આજે બિરાજમાન છે રઘુનાથપુરીની, એ દિવ્ય ચેતના જે કામ કરે છે, એ એવી પરંપરા છે કે જ્યાંથી કાળને પણ પાછું વળી જવું પડ્યું. અને એ જ પરંપરામાં કહેવાય છે કે આજ તમે ગેડા ગયા હો, ગેડા હનુમાનજી મહારાજ નાળિયેરનો ઢગલ ગંજ પડ્યો છે. હું દર્શન કરી આવ્યો છું. મને આ બધા દેવજીભાઈ બધા મિત્રો લઈ ગયેલા ત્યાં.